આ ન્યૂઝના પ્રાયોજક છે ટેટુ એન્ડ નેલ સ્ટુડિયો અમારું સરનામું છે ઓમ બિઝનેસ પ્લાઝા સર્કિટ હાઉસની સામે હાલર રોડ વલસાડ અને પ્રીત એસ્ટેટ એજન્સી ફ્લેટ બંગલો પ્લોટ વાડી ફાર્મ હાઉસ ફેક્ટરી તેમજ ઓફિસના લેવેજ માટે અથવા ભાડા માટે સંપર્ક કરો રાજ્યના પડોશમાં આવેલા સંઘ પ્રદેશ દમણ દીવ લોકસભા બેઠક પર અપક્ષ ઉમેદવાર ઉમેશ પટેલની જીત થઈ છે ઉમેશ પટેલે દમણદીવ બેઠક પર સતત ત્રણ ટમથી જીતતા આવેલા ભાજપના લાલુભાઈ પટેલને હરાવ્યા છે પરિણામો બાદ ઉમેશ પટેલ દિલ્હી ગયા હતા અને હવે તેઓ દિલ્હીથી પરત ફરતા દમણમાં ઠેર ઠેર તેમનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે અને લોકો દ્વારા અભિવાદન પણ કરવામાં આવી રહ્યું છે છે કે ચૂંટણી ચૂંટણી પ્રચાર પ્રચાર વખતે ઉમેશ પટેલ એકલા એકલા હાથે સમર્થકો વિના જ કરતા હતા જોકે દમણ દીવની જનતાએ પસંદગીનો કળશ તેમના પર ઢોળ્યો હતો હવે તેઓ વિજેતા થતા દમણમાં તેમનું ઠેર ઠેર સ્વાગત કરવામાં આવી રહ્યું છે આજે મોટી દમણ વિસ્તારમાં ઉમેશ પટેલની અભિવાદન રેલી નીકળી હતી જેમાં મોટી સંખ્યામાં તેમના સમર્થકો જોડાયા હતા અને ઘરે ઘર જઈ ઉમેશ પટેલે લોકોનો આભાર માની લોકોના વિશ્વાસ પર તેઓ ખરા ઉતારવા માટે હરસંભવ પ્રયાસ કરશે તેવું જણાવ્યું હતું નવી બનેલી કેન્દ્ર સરકારની સ્થિતિને લઈને એક એક સાંસદ મહત્વનો છે ત્યારે અપક્ષ સાંસદ ઉમેશ પટેલ નવી બનેલી સરકાર અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીને અભિનંદન પાઠવ્યા હતા તો તેઓ સરકારમાં સામેલ થશે કે કેમ એ અંગે તેઓ આગામી સમયમાં નિર્ણય લેશે તેમ જણાવ્યું હતું જોકે તેઓએ ચૂંટણીમાં જે વાયદાઓ કર્યા છે તે પૂરા કરવા હર સંભવ પ્રયાસ કરશે અને પ્રદેશના હિતમાં જે યોગ્ય હશે તે કરશે તેમ જણાવ્યું હતું મેં તો પહેલા બી કીધું હતું આજે બી કહું છું આ જીત એ જનતાની જીત છે અને જનતાએ જ મને જંગી બહુમતીથી અને આવા કઠિન અને વિપરીત સમયમાં પણ મારો સાથ અને સહકાર આપ્યો જનતા બોલી નહીં પણ જનતાએ જવાબ આપ્યો છે અને આ દમણદીવની જનતાનો ખૂબ જ આભાર માનો છું ને આજે હું આ ફરીથી આ એ બધા વિસ્તારો ચૂકી ગયા હતા જ્યાં હું રેલી નહીં કાઢી શક્યો હતો સમય ન ભાવે તો ફરીથી લોકોના ઘરે ઘરે અને લોકોને મળવાનો અને તેમનો આભાર માનવાનો પ્રયાસ કરી રહ્યો છું અને તમારા માધ્યમથી મારી દમણ દીવની જનતાનો હું હૃદયપૂર્વક આભાર માનું છું અને દમણ દીવની જનતાને વિશ્વાસ અપાવું છું તમે જરા બી ચિંતા કરશો નહીં તમારો દીકરો તમારો ભાઈ તમારા ઘરે ઘરે આવી રહ્યો છે અને ફરી એકવાર દિલ્હી જઈને પાછો આવીશ ત્યારે હું દરેક ગામોમાં તમારી સમસ્યા જાણવા માટે પણ આવી રહ્યો છું તમે જે મારા પર વિશ્વાસ રાખ્યો છે તે વિશ્વાસનું પૂરો કરવાની પૂરી પૂરી કોશિશ કરી આ દીવમાં પણ અમે બે દિવસ માટે ત્યાં રેલીઓ કાઢી હતી લોકો પાસે ગયો હતો લોકો આશીર્વાદ લીધા હતા ને લોકોનો આભાર માન્યો હતો દીવમાં પણ લોકો ખૂબ જ ખુશ છે ને સાથે સાથે લોકોને ખૂબ જ મારા ઉપર વિશ્વાસ છે અને એમની અપેક્ષાઓ ઘણી બધી છે એટલે હું પ્રયાસ કરીશ કે એમની દરેક અપેક્ષાઓને હું પૂરી પૂરી કરું સરકાર બની છે હું ભગવાનને પ્રાર્થના કરું કે સ્ટેબલ સરકાર બને અને દેશને વિકાસની ગતિ પર લઈ જાય એના માટે સરકાર ને હું અને પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીજીને બી અભિનંદન પાઠવું છું